નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજનો આ આપણો વિડીયોનો બીજો ભાગ છે. પહેલો ભાગ ન જોયો હોય તો અવશ્ય જોઈ લેવો. સૌપ્રથમ ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના જે ભાવ છે આજના એ કેવા રહ્યા છે, ઉપરાંત એમસીએક્સ અને ન્યુયોર્ક કોટન વાયદામાં શું સ્થિતિ જોવા મળી શકે છે સંપૂર્ણ માહિતી આપવાના છે. ઉપરાંત કપાસના ભાવમાં શું થઈ શકે છે તેની માહિતી પણ આપવાના છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને આપણે ખેડૂતો માટે પણ એક થોડીક વિશેષ બાબત કહેવી છે તે પણ આ વિડીયોમાં લાવ્યા છે. ચેનલમાં નવા હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો, આજે એમસીએક્સ વાયદો જ્યારે સવારમાં ખોલ્યો ત્યારે ખૂબ જ ધીમી ગતિએ ઘટાડો જોવા મળ્યો અને ત્યારબાદ ખૂબ જ તેજીથી ઘટાડો જોવા મળ્યો અને બાસઠ હજારે વાયદો આવી ગયો છે. પરંતુ ફરી એકવાર સુધારો થતાં થતાં હવે વાયદા બજાર ત્રેસઠ હજાર નહીં પરંતુ બાસઠ હજાર પાંચસોની નજીક પહોંચવા આવી છે. તેની જ સાથે સાથે આપણે ન્યુયોર્ક કોટન વાયદામાં પણ તે જ રીતની જોવા મળી છે. સવારમાં જેવું બજાર ખુલ્યું તેવું સીધો જ વાયદા બજાર નવ્વાણું ડોલરની આસપાસ આવી ગયો છે અને ફરી એકવાર વાયદા બજાર સો ડોલરની આજુબાજુ જોવા મળ્યો છે. મિત્રો, આ અત્યારની માંગ જે છે તેમાં થોડો ઘટાડો જોવા મળ્યો હતો, પરંતુ એ નાનો મોટો ઘટાડો છે અને ફરી એકવાર વાયદા બજાર તેજીમાં આવશે અને ફરી એકવાર તેજી જોવા મળવાની છે. તેથી ખેડૂત મિત્રોએ મૂંઝાવાનું નથી. ઉપરાંત કપાસની મિત્રો જે આવકો છે તેમાં ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે. તો આ આવકોમાં જો વધારો થશે તો કપાસના ભાવમાં થોડો ફેરફાર થઈ શકે છે. તેથી જો આવકો ઘટશે તો ફરી એકવાર ભાવમાં સુધારો જોવા મળશે. ઉપરાંત આજે કપાસના ભાવમાં વાત કરીએ તો ખેડૂત મિત્રો નાનો એવો ઘટાડો પણ જોવા મળી શકે છે અમુક માર્કેટ યાર્ડોમાં, બાકી મોટાભાગે કપાસના ભાવમાં સુધારો જોવા મળવાનો છે. આજની વાત કરીએ તો કપાસના સૌથી ઊંચા ભાવ આજે પણ ત્રણથી ચાર માર્કેટ યાર્ડો એવા છે જ્યાં સાડી સત્તરસો અથવા તો સત્તરસો સુધી ભાવ બોલાય એની સંભાવના છે. ઉપરાંત ખેડૂત મિત્રો, કપાસની જે આવકો છે તેની વાત કરીએ તો ત્રીસ હજારથી લઈને પાંત્રીસ હજાર અથવા તો સાડત્રીસ હજાર બેલ હુકી પહોંચે એની સંભાવના દેખાઈ રહી છે. હાલ જે ખેડૂત મિત્રો છે તેનો કપાસ સત્તરસોના ભાવે જે માંગી રહ્યા છે, જેમાં ઘણા ખેડૂત મિત્રો આપી રહ્યા છે અને ઘણા ખેડૂત મિત્રો માર્કેટ યાર્ડોમાં પણ પંદરસો સાડી પંદરસોમાં કપાસ આપી રહ્યા છે. તો મિત્રો, તમે જો માર્કેટ યાર્ડમાં કપાસ દેવા ગયા હોય તો તમારે કપાસના કેટલા ભાવ આવ્યા હતા તે કોમેન્ટમાં જણાવજો. ઉપરાંત કપાસની જે વૈશ્વિક માંગ છે તેમાં પણ વધારો જોવા મળ્યો છે અને ચૂંટણીના લીધે જે કપાસના ભાવ છે તેમાં જોરદાર સુધારો થવાનો છે. તેથી મિત્રો, તમે થોડો સમય ખમો અને કપાસના ભાવ છે તે લાભ લો. ઉપરાંત બીજી વાત આજે એ કહેવી હતી કે ખેડૂત મિત્રો ઘણા ખરા નહીં પરંતુ મોટા ભાગના ખેડૂત મિત્રોએ કપાસ આપી દીધો છે, જેના લીધે તેમને આજે ભાવ તફાવતનો લાભ છે તે મળતો નથી. સરકાર આ માટે ઘણી ખરી સુવિધા જેવા કે કોઠાર નિગમની સુવિધા કરે છે, પરંતુ ખેડૂતો પાસે અપૂરતી શિક્ષણ અને અપૂરતી માહિતીના કારણે તેનો ઉપયોગ કરી શકતા નથી. તેમાં ભાડું આપવું પડે છે, પરંતુ તે આપણો માલ સાચવી દે છે. જેના કારણે આપણે વિવિધ પ્રકારની માહિતીથી માહિતગાર રહેવું જોઈએ, જેના લીધે ભવિષ્યમાં આપણે જ્યારે પણ માલ સાચવવો હોય તો ત્યાં આપણો માલ સચવાઈ જાય અને આપણને ભવિષ્યમાં જે ભાવ તફાવતનો લાભ હોય છે તે મળતો હોય છે. જેના કારણે ભારતના ખેડૂતોમાં થોડુંક શિક્ષણનું પ્રમાણ ઓછું છે, જે ખેડૂતોએ વિવિધ પ્રકારની માહિતી અને વીડિયો દ્વારા મેળવવું અવશ્ય છે. તો આ જ હતી આજની માહિતી. વીડિયો પસંદ આવ્યો હોય તો મિત્રો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને પહેલો ભાગ આપણો ન જોયો હોય તો અવશ્ય જોઈ લેવો. અસ્તુ, જય હિન્દ.